લીંબડી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે 69મી અખિલ ભારતીય અંડર 14, 17 અને 19 શાળાકીય જિલ્લા કક્ષાની હોકી સ્પર્ધા યોજાઈ. ગુજરાત સરકાર દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે લીંબડી ખાતે આવેલી છ રમતગમત ગ્રાઉન્ડ ખાતે હોકી કન્વીનર ઝાલા જયદેવસિંહ માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાની હોકી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ તેમજ શહેરી કક્ષાએથી અલગ અલગ શાળાઓની વિદ્યાર્થીઓએ આ હોકી રમતમાં ભાગ લીધો હતો. રમતગમત સ્પર્ધામાં શિલ્પાબેન પરમાર, કોચ દિગુભા ગોહિલ, જિલ્લા ડીએલએસએલ કોચ સુમિતભાઈ સહિતના હાજર રહ્યા હતા. ત્યારે આ સમગ્ર રમત દરમિયાન જયેશભાઈ સભા દ્વારા વ્યવસ્થાપન ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં આઠમો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં 128 બહેનો દ્વારા આ હોકી સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે આ હોકી સ્પર્ધામાં વિજેતા ટીમ આવનાર સમયમાં રાજ્ય કક્ષાએ રમવા જશે. તેમજ આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો તમામ દીકરીઓ દ્વારા એક ખેલદિલી દર્શાવી રમતનો આનંદ માણ્યો હતો. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.